ગુજરાતી વિવિધ એજન્સીઓએ એક સાથે મળીને હથિયાર સંબંધિત કેસમાં સફળતા મેળવી છે. હથિયારના લાયસન્સ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયા છે. મોટા ભાગના હથિયારો હરિયાણામાંથી ખરીદવામાં આવ્યા છે. પૂર્વ તરફ રાજ્યમાં બોગસ ડોક્યુમેન્ટ આધારે લાયસન્સ કઢાવવામાં આવ્યા છે. સમગ્ર ઓપરેશનમાં Ahmedabad અને surat ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. surat, vadodara, Surendranagar, Rajkot, Botad, Ahmedabad ગ્રામ્ય જિલ્લાની એસઓજીની મદદ લેવામાં આવી હતી. Gujarat માં 108 આરોપીઓ વેપન્સના લાયસન્સ લીધા છે. 7-8 લાખથી શરૂ કરીને 20 લાખ રૂપિયા સુધી લાયસન્સ આપતા હતા. 307ના કેસમાં આરોપી છે. વેપન લાયસન્સની જરૂર હોય તેવા લોકોને હરિયાણાના એજન્ટ સાથે મિટિંગ કરાવતા હતા. હરિયાણાની દુકાન રજિસ્ટર્ડ લાયસન્સ શોપ હતી. નાગાલેન્ડના ઇમ્ફાલમાંથી 4 લાયસન્સની માહિતી શરૂઆતમાં મળી હતી. આ 4 કિસ્સાને તપાસ કરતા સમગ્ર પ્રકરણ ખુલ્યું હતું. 6-7 એજન્ટ ગ્રાહક શોધતા હતા. 108 લોકોની યાદીમાં તપાસ કરાઈ રહી છે. ટીમ હજી મણિનગર અને નાગાલેન્ડમાં તપાસ કરી રહી છે. છેલ્લા 6 વર્ષમાં તમામ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે.
આ બાબતે હું સૌથી પહેલાં આપને કહેવા માંગુ છું કે જે Gujarat ની વિભિન્ન એજન્સીઓ છે એ બધે જ જોડે મળીને જે પણ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ચાલતા હોય છે અને ખાસ કરીને આર્મ્સ અને એનડીપીએસના કેસીસ કરતા હોય છે, આમાં બહુ કોઓપરેટિવ રીતે કામ કરતા હોય છે અને આના ફલસ્વરૂપે જે સફળતાઓ મળે છે, આમાં એક આ કેસ ઘણો ઉલ્લેખનીય છે. એ બાબતમાં આ જે કેસ છે એના જે છેડા છે એ Gujarat ના ઘણા બધા જિલ્લાઓ સુધી જોડાયેલા છે. જે રીતે આપણે કીધા કે ભાઈ જે વેપનના લાઇસન્સ છે એ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા છે. વેપનની જે પરચેજીસ છે એ જે લાઇસન્સ શોપ્સ છે હરિયાણાની ત્યાંથી પરચેઝ થઈ છે. તો આ રીતે એ એક જે કેસ છે એ જુદી જુદી એજન્સીઓનો સાથે મળીને જે કરેલા એફર્ટ છે એ બાબતમાં બહુ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં Gujarat એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને એક માહિતી મળે છે કે Gujarat માં રહેતા અમુક ઇસમો જેના નામ કે વિશાલ પંડ્યા, ધ્વનિત મહેતા, અર્જુન અલગોતર, ધૈર્ય જરીવાલા, શૈલાભાઈ ભરવાડ અને મુકેશ ભાંબા, એ લોકોએ મુખ્ય એજન્ટ છે જે લોકોએ નાગાલેન્ડ અને મણિપુરથી ખોટા લાઇસન્સ પ્રોક્યોર કરે છે. ત્યાં જે લાઇસન્સ આપતી એજન્સીઓ છે એમાં સેટિંગ કરીને અને યા તો સાવ ખોટા લાઇસન્સીસ યા પછી કોઈ બહુ જૂના લાઇસન્સીસ હોય આના નામ આને ચડાવીને ખોટા ડોક્યુમેન્ટ્સ ત્યાં પ્રસ્તુત કરીને Gujarat ના અમુક માણસો જે આના ગેંગના સભ્યો છે, આના મળતિયાઓ છે, આના નામે એ લાઇસન્સ ઇસ્યુ કરાવે છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.